એક વ્યક્તિની યાદમાં અનેક જીવ બચાવવાનો પ્રયાસ, આજ સાચી શ્રદ્ધાંજલિ. બનાસકાંઠા જિલ્લાના ગોળા ગામે સ્વર્ગીય હરેશભાઈ ભટોળની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે પરિવારજનો અને મિત્ર મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ અને ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દુઃખને સેવા સાથે જોડાવાની એક માનવીય અને પ્રેરણાદાયી પહેલ આજે સામે આવી છે. પાલનપુર તાલુકાના ગોળા ગામના નવયુવાન હરેશભાઈ ભટોળ, જે ભુજ ખાતે સરકારી નોકરીમાં પોતાની ફરજ બજાવી રહ્યા છે, એક દિવસ અચાનક હૃદય રોગ હુમલામાં જુવાન જોત હરેશભાઈનું અવસાન થયું અને હરેશભાઈના પરિવારજનો, તેમના મિત્ર મંડળમાં ઘેરા શોકની લાગણી છવાઈ ગઈ હતી. જો કે કુદરતના નિર્ણય સામે સૌ કોઈ લાચાર છે, પરંતુ હરેશભાઈ તેમના ટૂંકા જીવનગાળામાં સેવાની અનેક સુવાસ છોડી ગયા. ત્યારે આજે સ્વર્ગસ્થ હરેશભાઈની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ગોળા ગામ ખાતે તેમના પરિવારજનો અને મિત્ર સર્કલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ તથા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અમારા પરમ સ્નેહી મિત્ર હિતેશને ગુમાવ્યા બાર મહિના થયા, એ નિમિત્તે એમના પરિવારો, મિત્ર સર્કલ અને ગ્રામજનો દ્વારા એક સેવાકીય ઉમદા કાર્ય, બ્લડ ડોનેટ કેમ્પ અને સંપૂર્ણ શરીરનો ચેકઅપ, બોડી ચેકઅપ કરી એ એની એને હિતેશને સાચી શ્રદ્ધાંજલિ મળે તે અનુસંધાને મિત્ર સર્કલે એક બ્લડ ડોનેટ કેમ્પનું આજે આયોજન કર્યું અને એમાં ગામના વડીલો, માતાઓ, બહેનો તથા તમામ મિત્ર સર્કલ એમાં સંપૂર્ણ રીતે સહયોગી થયા અને આ કાર્યક્રમને પરમ મિત્ર હિતેશને સાચી શ્રદ્ધાંજલિ આપી અને કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો. હિતેશ જ્યાં પણ હોય તેની આત્માને ખૂબ શાંતિ મળે એવી ભગવાન પાસે અમે મિત્ર વર્ગ ગોળા સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.